જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. બોલો નિરાલીબેન, બોલો. ચાલો મિત્ર, જય માતાજી. ચાલો મિત્ર, લાઈવમાં આવી જાઓ. મેસેજ બેસેજ કરો, ક્યાંથી જોવો છો? તો આજે તો ભાવનગર જવાનું છે, બપોર પછી જવાનું ભાવનગર. હજી આરંભમાં. હા, તો બપોર પછી તો જવાનું ભાવનગર અમારે. બપોર પછી કાંઈ નક્કી નહીં, અત્યારે લાઈવ થઈ જાય. કાંઈ કાંઈ વાંધો નહીં નિરાલીબેન. ચાલો મિત્ર, હીરા ગઈ છે જો. નહીં તો કે તેરે બિન મર જાના, સુન મુઝકા કના, તેરે બિન જી ગબરે ઓ સાથી હો.
तू जल्दी से हाँ कर दे, वरना तेरी कसम खाता हूँ, सारी दुनिया के आगे जाने रॉकी पे डर खाता हूँ। सीमा करती रहती I love you. ચાલો મિત્ર, આ હીરા ગયો છે, ડાયમંડ ડાયમંડ દેખો, શિખારા નીકળે છે. હીરા ગમે જ બેઠા બેઠા મિત્રો. બપોર લગન છે, બપોર પછી બહાર જવાનું ભાવનગર. हंसी हंसी वादिया नजर जरा सामने, मेरे लबों पे सनम सिर्फ तेरा नाम हो, ऐसी मुलाकात हो, मैं तुम्हारे साथ हूँ जिंदगी भर, तुम मेरे साथ हो। रातों में गलियां दरिया में। ચાલો મિત્ર, મેસેજ બેસેજ કરો, ક્યાંથી જોવો છો તમે? જોવો છો કે નહીં અમને ખબર પડે. ક્યાં ક્યાં ગામથી તમે જોવો છો? ડાયમંડ ગયું છે, ડાયમંડ હીરા. सीने पे रख के सर को कहीं भूल गए थे हम, थे इतने करीब थे, गए थे। ચાલો મિત્રો, મેસેજ મેસેજ કરો. અને થોડી થોડી નીંદર આવે છે તો ચા પાણી આવી જાય આગળ, ચા પાણી પી લેવું. અને માવો લેવા જશે મિત્ર, તો માવો ખાવો હોય તો આવી જાઓ. ગરમી બહુ છે આજ મિત્ર. આજા શામ હોને આએ, જો ले अंगराए, તો કિસ બાત કી હૈ લડાઈ.
આજે ભાવનગર જવાનું. સાંજે તો આપણે પણ ગયા હતા ફોર્મ ભરાવા, થઈ ગયું તું મોડું. એને કીધું કે પાન કાર્ડ છે, પાન કાર્ડનો એક બાજુનો હતો ફોટો, કે બે સાઈડનો હતો. પછી ઘરે સાડા અગિયાર આવ્યા, સાડા અગિયાર વાગે પાછા ગયા. એ લોકો બહાર જાય એમ હતા બચારા. પછી પાંચ દી આવે એમ હતા. પછી પાંચ દી આવે એમ હતા એટલે મેં કીધું તો સાડા અગિયાર ફોન કર્યો, પાછો આવી.
બનાવો બનાવો ને બતાવો.
હાલો મિત્ર, માવો આવી ગયો છે, મિત્ર લઈ આવ્યા, આને લઈ આવ્યા. હું કહેતા ભૂલી ગયો, ઘડીક ખબર મેં કીધું લઈ આવે તો મેં કીધું અહીંયા ચા પાણી પીતો આવો, કાંઈ વાંધો નહીં. એટલે ત્યાં ફોર્મ ભર્યું હતું, રાત્રે વાગી ગયા હતા સાડા બાર પોણો. પછી ઘેરે આવ્યા ત્યાંથી એક વાગ્યા. હું બહાર જવાનો છે, એ લોકો બહાર જવાના છે. પછી કાંઈ ટાઈમ નતો, એટલે તો આજ ભરાઈ આવી ને ફોર્મ તો સારું રહે ને. ઠીક, તો ઘેરે છો વિવેકભાઈ? હો આવો વિવેકભાઈ, કે માવો ખાવા આવો. તમારે કઈ ભાગ ખાવો હોય તો ભાગ ખાવા આવો.
રાહુલભાઈ યાદ કરી તમારે ભેગો
હાલ્યો હાલ્યો, અત્યારે જોતું હાલ્યો.
તમારે એમને લાઈવમાં કરવાનું હોય
ના ના, લાઈવમાં હારે નથી ને, નકર જોવી એમ ખરી. એ નથી આવે, ન હાલે કાંઈ, એમ થોડું સંભળાય.
તો એમને બેન વાતો કરે
આજા શામ હોને આઈ. ફોર્મ ભરી દીધું. હવે એ કે તમારે ઓલું આવશે નંબર નાખવાનો. હવે એ પાંચ દી લગન બહાર ગયા, હું પાંચ દી લગન બહાર જવાનો. શામ હોને આઈ, તમને તો આવો તમ તારે. સી પ ગ આવું મને નથી આવડતું, ઓછું ભાવે બધું.
હા હા ભાઈ,
હું પણ માવો ખાવા આવ્યો.
ફોન કર્યો તમારામાં
ક પ ગ ભ્યુ એ નથી આવડતું વાંચતા, શું લખ્યું છે.
કેમ પકડાતું?
માવો ખવાય જાય પછી હરખું બોલા હે ને, એ તો ઠીક. તમે માવો બહુ ગાય ઘા લઈ આવ્યા હો. આજા શામ હોને આઈ, મૌસમ લડાએ, તો કિસ બાત કી હૈ લડાઈ. કાનમાં છે ને. આઈ.
હે, ફેમસ થઈ ગયા કપલેટ, ફેમસ થઈ ગયા કમ્પ્લેટ. વાહ ભાઈ વાહ. હજી નથી પકડાણું. થઈ ગયું. રાજા સરખું વાંચો. એમાં થઈ ગયું કમ્પ્લીટ એટલે ફોન કરો તો માણસ. હવે માવો ખવાઈ ગયો છે. ફ્રીમાં થઈ ગયું કમ્પ્લીટ એટલે હું ફ્રીમાં થઈ ગયું ફોર્મ ફ્રીમાં થઈ ગયું કમ્પ્લીટ ફોર્મ. એ તો ફ્રી ફ્રીમાં જ થાય ને, એના પૈસા હોય. ન પકડાનું બંધ નથી કરી દીધું. હોમ હોમ હા, ફ્રીમાં થઈ ગયું. હા, આગળ ફોન કરું. ચાલો મિત્ર, જય માતાજી બધાને.
હા હા, ફોર્મ ભરી દીધું. પછી ઓલું બાકી શું, આ ફોર્મ ભરવાનું બીજું આવે. હા, હવે એ કે તમારે દસ દીમાં આવી જાય. પાંચ દીની વાર લાગે મટે. મેં કીધું ભરે આવ્યો. રાતે સાડા અગિયાર વાગે ગયો. સાંજે અગિયાર વાગે ભર્યું, સાડા અગિયાર બાર વાગે. ચાલો મિત્ર, તો જય માતાજી.